નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના વેપારી યુવાને તેની ગર્લફ્રેન્ડનું અપહરણ કરનાર નકલી s.o.g. પોલીસના બે લોકો ઝડપાયા. ભરૂચના વેપારીને દુબઈ રિટર્ન યુવક અને તેની ગર્લફ્રેન્ડનું અપહરણ કરી તેની પાસેથી 4.30 લાખ રૂપિયા પડાવી લેવાના કેસમાં પોલીસે સેન્ટ્રલ જેલના હવાલદાર સહિતના એક વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો છે. ભરૂચ શહેરમાં રહેતો અને વેપાર કરતો દુબઈ રિટર્ન યુવાન એવા અફવાન દ્વારા પોલીસને આપેલ ફરિયાદમાં જણાવ્યું કે તેઓ ઇનોવા કાર લઈ તેની ગર્લફ્રેન્ડ સાથે વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આવેલ. 12 નવેમ્બરના રોજ બપોરે એકાએક મકરપુરા રોડ પર સ્કોર્પિયો કાર આવી અને તેમની પાસે ઊભી રહી તેઓનું અપહરણ કર્યું હતું. સ્કોર્પિયો કારમાં યુવતીને લઈ ગયા, જ્યાં તેને તથા તેના ડ્રાઈવરને અમદાવાદ ખાતે સીટીએમ લઈ જવાયા અને ત્યાં ધાકધમકી આપીને s.o.g. પોલીસના માણસો છે અને તું કેવા કામ કરે છે તે અમને ખબર છે, અમારો પીઆઈ તને ઊંધો લટકાવી મારશે તેવી ધાક ધમકી આપી રૂપિયા 50 લાખની માંગણી કરી. જો કે યુવાન દ્વારા પોતે આટલા રૂપિયા આપી શકે તેમ ન હોવાથી અંતે તેના ભાઈને ફોન કરી 4 લાખ રૂપિયા મંગાવ્યા, સાથે 50,000 રૂપિયા એટીએમમાંથી કાઢી તેમને આપ્યા. જો કે તેઓ યુવતીને લઈ ફરાર થઈ ગયા. ત્યારે s.o.g. પોલીસના વેશમાં આવેલા અપહરણકારોની ચુંગાલમાંથી છૂટ્યા બાદ માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં વડોદરા સબજેલના હવાલદાર યાજ્ઞિકને ઝડપી લેવામાં આવ્યો છે. આ મામલે વડોદરા ડીસીબી ઝોનના ડીસીપી અભિષેક ગુપ્તાએ તેની વિગતો આપી હતી. Reporter KC Vasava, BH news. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.
સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે કિડનેપિંગનો, સ્ટેશન શું છે?
થોડા દિવસ અગાઉ અફાન કાની કરીને જે ફરિયાદી છે, તેઓ એક મહિલાના કોન્ટેક્ટમાં આવે છે ઇન્સ્ટાગ્રામ થ્રુ અને ત્યારબાદ એમની મિત્રતા બંધાય છે અને એ જે મહિલા છે તેને એમએસ યુનિવર્સિટીમાં એક કામ માટે આવવાનું થાય છે, ત્યારે તે ફરિયાદીનો કોન્ટેક્ટ કરે છે અને ફરિયાદી પોતાની ઇનોવામાં તેને પોતાના કામ માટે એમએસ યુનિવર્સિટી લઈને આવે છે. જ્યારે એમએસ યુનિવર્સિટીમાં પોતાનું કામ પતાવીને આ ફરિયાદી, એની મહિલા મિત્ર અને એમનો ડ્રાઈવર જ્યારે પરત થઈ રહ્યા હોય છે, ત્યારે બરોડા ડેરીથી સુસેન તરફ જતા આર્મી કેન્ટોનમેન્ટ એરિયાની સામેવાળા પોર્શનમાં એની ગાડીને એક સ્કોર્પિયો ગાડી દ્વારા રોકવામાં આવે છે. સ્કોર્પિયો ગાડીમાંથી ત્રણ જણા ઉતરે છે અને એની ગાડીમાં બેસી જાય છે. પછી થોડે આગળ જઈને એ ત્રણ બેસેલા અન્ય ઈસમોમાંથી એક ઈસમ જે આની મહિલા ફ્રેન્ડ છે ફરિયાદીની, તેને લઈને ઉતરી જાય છે અને એ અલગ ગાડીમાં નીકળી જાય છે. ત્યારબાદ બે અન્ય ઈસમો અને ફરિયાદી અને એમના ડ્રાઈવર એ ફરિયાદીને પોતાની જ એમની જ ગાડીમાં, એમની જ ઇનોવા ગાડીમાં એક્સપ્રેસ વેના માધ્યમથી અમદાવાદ સુધી લઈ જાય છે અને તેની પાસેથી એવી માંગણી કરે છે કે તારા જે પણ ધંધા છે અમને ખબર છે, અમે પોલીસમાંથી આવીએ છીએ અને તારો ઉપર ગંભીરમાં ગંભીર ગુનો દાખલ થશે જેવી ધમકી આપીને તેની પાસેથી પૈસાની માંગણી કરે છે. અંતે 4 લાખ રૂપિયાની માંગણી કરે છે અને પરત બરોડા ફરે છે. ફરિયાદીના ભાઈનો કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ફરિયાદીના ભાઈને કહેવામાં આવે છે કે લાલબાગ બ્રિજની નીચે આવેલા એસબીઆઈ એટીએમની બહાર 4 લાખ રૂપિયા મૂકવાનું કહે છે.
અને જ્યારે ફરિયાદીનો ભાઈ 4 લાખ રૂપિયા મૂકી દે છે ત્યારે અન્ય કોઈ ઈસમ આવીને એ પૈસા કલેક્ટ કરી લે છે. ત્યારબાદ તેને ફોન કલેક્ટ, એનો ફોન જે આરોપી છે તે પોતાની પાસે રાખી લે છે અને ફરિયાદીને ત્યાં જ ઇનોવા ગાડીમાં રાત્રે છોડી દે છે. ફરિયાદી ખૂબ જ ડરેલી હાલતમાં પોતાના ઘરે જાય છે અને બીજા દિવસે ફરીથી તેનો કોન્ટેક્ટ કરવામાં આવે છે આરોપી દ્વારા અને અન્ય પૈસાની માંગણી કરવામાં આવે છે. જ્યારે તે અન્ય માંગવામાં આવેલા પૈસા આપવા માટે ફરીથી બરોડા આવે છે ત્યારે તેના ધ્યાનમાં આવે છે કે જે આરોપી દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું હતું, કિડનેપિંગ કરવામાં આવી હતી અને ખંડણી માગવામાં આવી હતી, તે કોણ છે તે બાબતે તેને જાણ થાય છે. જેમાં એક ઈસમ આફતાબ પઠાણ કરીને નામ એના ધ્યાને આવે છે, જે તાંદળજાના રહેવાસી છે, અને અન્ય ઈસમ યાજ્ઞિક કરીને જે જેલ પોલીસ તરીકે કામ કરે છે, તે બે વિશે એના ધ્યાનમાં આવે છે. અને આટલી ઘટના તેમના ધ્યાને આવતા ફરિયાદી પોલીસ ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશન આવે છે અને ત્યારબાદ તેમની વિગતે ફરિયાદ લેવામાં આવે છે.